અગિયાર નંબર અમદાવાદ ખાતે ગરબાનો થનગનાટ શરૂ થયો છે જ્યાં રાતલડી ધર ગરબામાં ઢોલના તાલે અને શરણાઈના સૂર્ય ગરબાની રમઝટ જામશે નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે આ વર્ષે અવેટેડ રાતલડી ધમંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે પરંપરા સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ જોવા મળશે જે ગરબા રસિકોને મોહિત કરશે રાતલડી ધ ગરબામાં નરેશ બારોટ અને ટીમ ઢોલના તાલે શરણાઈના સૂર્ય ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું આકર્ષક લાલ અને સફેદ થી નવરાત્રીમાં ચાર ચાંદ ઉમેરશે ગરબામાં ગરબા રસિકો માટે સેફ્ટી સહિત દરેક બાબતનું ધ્યાન રાખ્યું છે જે તમને સુરક્ષિત આનંદપ્રદ અને સાંસ્કૃતિક રીતે તરબોળ અનુભવ આપશે ડેવિડસી ઝાલા છે ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ મારી કંપની છે જે છેલ્લા 6 વર્ષથી હું રન કરું છું અને આ વખતે રાતલડી ધ મંડલી ગરબા કરીને અમે નવરાત્રીનું આયોજન કરે છે શિલજ ખાતે એમાં અમે શાંતિ લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો જેમાં છ વાગે થી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર છ થી છ એ રીતનો અમે બાર કલાક નો કોન્સેપ્ટ રાખ્યો છે જેમાં પાર્કિંગ થી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ પણ સારું પણ ધ્યાન રાખેલ છે કે જે ડેકોર નું જે છે એ ડેકોર નું વિગતવાર ભાઈ આપણને ચર્ચા કરશે ડેકોર માં આપણે છે ને આ વખતે આપણે રેડ એન્ડ વ્હાઈટ થી માં બધું રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઉભો કરીએ છીએ કે જેમાં મેઇન એન્ટ્રી ઉપર જ આપણે

આપણું જે ડેકોરેટ જે છે લોકોને મેન તો કોઈ બી ક્રાઉડ આવતું એટલે એમને તો સેફ્ટી ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે કોઈ બી કે રાતે આટલી તમે પણ વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલા એમની સેફ્ટી જોઈએ

તો ના ના આપણે 8 વર્ષથી ડેકોરેશન નું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે સંજીવ રાજપૂતનો રિપોર્ટ એસ S9 ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે